હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીને ઇન્ટરપ્રિટેશન કોર્સ શરૂ કરવા અંગે આપવામાં આવેલા સૂચના બાદ રાજ્ય સરકાર હરકતમાં આવ્યું છે, જેના પગલે આજ રોજ રાજ્ય શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. ભાષામાં કોમ્યુનિકેશન ગેપ ના રહે અને ઇન્ટરપ્રિટેશન તથા તેમજ ટ્રાન્સલેશન કોર્સ યુનિવર્સિટી દ્વારા થાય અને વિદ્યાર્થીઓને એક એવી નવી તક મળી રહે તે બાબતે મહત્વપૂર્ણ ચર્ચા બેઠકમાં થઈ હતી. વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીની ટીમ સાથે મળેલી બેઠકમાં આગામી દિવસોમાં ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાકલ બાદ રાજ્ય સરકાર પણ હરકતમાં આવી છે, જ્યાં આજરોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં મળેલી મહત્વપૂર્ણ બેઠકમાં આ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે બેઠકમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડા અને યુનિવર્સિટીની ટીમ પણ હાજર રહી હતી. આ પ્રસંગે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલી હાકલ બાદ તુરંત જ રાજ્ય સરકાર દ્વારા આ મામલે ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા અંગે તાકીદની બેઠક બોલાવવામાં આવશે. આજરોજ મળેલી આ બેઠકમાં આગામી દિવસોમાં ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા માટેની સંપૂર્ણ ચર્ચા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને ટીમ વચ્ચે કરવામાં આવી છે. યુનિવર્સિટી દ્વારા કોર્સ શરૂ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને પણ એક નવી ઉજ્જવળ તક મળી રહે તે દિશામાં પ્રયત્ન કરવા માટેના આ પ્રયાસ છે. સુરતમાં પહેલા ચોર્યાસી દેશોના વાવટા ફરકતા હતા, પરંતુ હવે એકસો પચાસ દેશોના વાવટા ફરકવા જઈ રહ્યા છે, જેને લઈ દેશ વિદેશની આવતા લોકોની અવરજવર પણ અહીં વધવાની છે. બહારથી આવતા લોકો અને અહીંના લોકો પણ એકબીજાની ભાષા સમજી શકે તે માટે યુનિવર્સિટીમાં ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે યુનિવર્સિટી દ્વારા પણ ખૂબ જ ઉત્સુકતા બતાવવામાં આવી છે, જે બદલ પણ હું યુનિવર્સિટીને અભિનંદન પાઠવું છું.
સુરતની અંદર વીર નર્મદ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સલર અને તમામ સારસ્વત મિત્રો સાથે જ્યારે અત્યારે મિટિંગ એટલા માટે કરવામાં આવી છે કે કાલે આદરણીય લોકપ્રિય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હીરા બુર્સનું ઓપનિંગ કર્યું ત્યારે એમણે એક સજેશન કર્યું હતું, મુખ્ય ભાષાઓ છે વિશ્વની, આનો એક કોર્સ ઇન્ટરપ્રેટર અને ટ્રાન્સલેશન બંને યુનિવર્સિટી દ્વારા જાય અને વિદ્યાર્થીઓને એક નવી તક મળે. આનાથી એક સુરતના વેપારના કે ડાયમંડના વેપાર કે ટેક્સટાઇલના વેપારમાં ખૂબ સારો લાભ થશે અને એક કોન્ફિડન્સ બિઝનેસની અંદર વધવો જોઈએ એ વધશે.
રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે પ્રમાણે ઈચ્છી રહ્યા છે તે મુજબ સુરતના મુખ્ય ત્રણ બિઝનેસ રહેલા છે, જેમાં ટેક્સટાઇલ, ડાયમંડ અને જરી ઉદ્યોગનો સમાવેશ થાય છે. આ ત્રણેય વેપારને વોકેશનલ બિઝનેસ સાથે સાંકળી એક નવી તક ઊભી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને પણ એક ઉજ્જવળ તક મળી રહે તે માટે યુનિવર્સિટીમાં ઇન્ટરપ્રિટેશન અને ટ્રાન્સલેશનના કોર્સ શરૂ કરવા સંયુક્ત ચર્ચા વિચારણા કરવામાં આવી છે, જે માટે રાજ્ય સરકાર પણ સંપૂર્ણ રૂપથી યુનિવર્સિટીને મદદરૂપ થવા તૈયાર છે. માત્ર કોર્સ શરૂ કરી દેવા પૂરતું નહીં, પરંતુ ટેકનોલોજીના માધ્યમથી તેમાં કેટલા સોફ્ટવેર ડેવલપ કરી શકાય તેની પણ ચર્ચા આજે કરવામાં આવી છે.